નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, શ્રી કડવીબાઈ વિરાણી કન્યા વિદ્યાલય આપનું હાર્દિક સ્વાગત કરે છે. ધોરણ નવ, વિષય વિજ્ઞાન, પ્રકરણ ત્રણ, પરમાણુઓ અને અણુઓ. મોલ સંકલ્પના. કોઈ પણ પદાર્થની માત્રા એટલે કે જથ્થાને તેના દળ અથવા તો પરમાણુની સંખ્યાને આધારે દર્શાવી શકાય છે, પરંતુ રાસાયણિક પ્રક્રિયા સમીકરણ પ્રત્યક્ષ રીતે પ્રક્રિયામાં ભાગ લેતા અણુઓ કે પરમાણુની સંખ્યા સૂચવે છે. પદાર્થના જથ્થાને દળના સંદર્ભમાં દર્શાવવા કરતા અણુઓ કે પરમાણુની સંખ્યાના સંદર્ભમાં દર્શાવવું વધુ અનુકૂળ છે. આથી વૈજ્ઞાનિકોએ પદાર્થના દળ અથવા વજન અથવા જથ્થાને સંખ્યા સાથે સંબંધિત કરવા માટે એક સંકલ્પના રજૂ કરી, જેને મોલ સંકલ્પના કહેવામાં આવે છે. જેમ કે એક ડઝન બરાબર બાર નંગ, એક કોડી બરાબર વીસ નંગ, એક ગ્રોસ બરાબર એકસો ને ચુમ્માલીસ નંગ. તેવી જ રીતે એક મોલ બરાબર છ પોઈન્ટ જીરો બાવીસ ગુણ્યા દસની માથે ત્રેવીસ ઘાત સંખ્યા. કોઈ પણ પદાર્થના એક મોલ જથ્થામાં હાજર રહેલા ઘટકો, પછી અણુઓ હોય, પરમાણુઓ કે આયનની સંખ્યા છ પોઈન્ટ જીરો બાવીસ ગુણ્યા દસની માથે ત્રેવીસ ઘાત જેટલી નિશ્ચિત હોય છે. તે પ્રાયોગિક રીતે મેળવેલ મૂલ્ય છે. ઇટાલિયન વૈજ્ઞાનિક એમેડિયો એવોગેડ્રોના માનમાં આ સંખ્યાને એવોગેડ્રો અચળાંક અથવા તો એવોગેડ્રો અંક કહે છે. તેને એન જીરો દ્વારા દર્શાવાય છે. આ મુજબ એક મોલ ઓક્સિજન પરમાણુ બરાબર છ પોઈન્ટ જીરો બાવીસ ગુણ્યા દસની માથે ત્રેવીસ ઘાત ઓક્સિજન પરમાણુની સંખ્યા. તેવી જ રીતે એક મોલ હાઇડ્રોજન અણુ બરાબર છ પોઈન્ટ જીરો બાવીસ ગુણ્યા દસની માથે ત્રેવીસ ઘાત હાઇડ્રોજન અણુની સંખ્યા. એક મોલ Na plus ion એટલે કે સોડિયમ આયન બરાબર છ પોઈન્ટ જીરો બાવીસ ગુણ્યા દસની માથે ત્રેવીસ ઘાત Na plus આયનોની સંખ્યા. ટૂંકમાં એક મોલ એક્સ વાય ઝેડ બરાબર છ પોઈન્ટ જીરો બાવીસ ગુણ્યા દસની માથે ત્રેવીસ ઘાત એક્સ વાય ઝેડ કણોની સંખ્યા.
એક મોલ એટલે છ પોઈન્ટ જીરો બાવીસ ગુણ્યા દસની માથે ત્રેવીસ ઘાત કણો. આમ મોલ એ સંખ્યા છે અને સંખ્યાને એકમ હોતો નથી, આથી મોલને પણ એકમ હોય નહીં. મોલની સંખ્યા નક્કી કરવા જો પરમાણુ હોય તો તેનું પરમાણ્વીય દળ, અણુ હોય તો તેનું આણ્વીય દળ, આયન હોય તો તેનું આયનીય દળ, સંયોજન હોય તો તેનું સંયોજન દળ તેના સૂત્ર પ્રમાણે ગણી મોલની ગણતરી કરી શકાય છે. કાર્બનના સ્થાયી સમસ્થાનિક સી ટ્વેલ્વ ના પરમાણ્વીય દળ બાર ગ્રામમાં રહેલા પરમાણુની સંખ્યા છ પોઈન્ટ જીરો બાવીસ ગુણ્યા દસની માથે ત્રેવીસ ઘાત સ્વીકારવામાં આવી છે. આ સંખ્યાને મોલ કહે છે. પદાર્થના દળ પરથી મોલ અને મોલ પરથી એવોગેડ્રો અંક દ્વારા કણોની સંખ્યા ગણી શકાય છે. ટૂંકમાં મોલ બરાબર પરમાણુ, અણુ કે સંયોજનનું ગ્રામમાં દળ ભાગ્યા પરમાણ્વીય દળ, આણ્વીય દળ કે સંયોજનનું આણ્વીય દળ. મોલ અને તેનો એકમ. ઈસવીસન અઢારસો છન્નુંની આસપાસ વિલ્હેમ ઓસ્વાલ્ડે મોલ શબ્દનો પરિચય આપ્યો. તે એક લેટિન શબ્દ મોલ્સ પરથી આવેલો છે. તેનો અર્થ ઢગલો અથવા તો થપ્પી થાય છે. ઈસવીસન ઓગણીસો સડસઠમાં એક એકમ તરીકે મોલની સ્વીકૃતિ થઈ, જેના દ્વારા પરમાણુઓ અને અણુઓની મોટી સંખ્યાને સરળ રીતે દર્શાવી શકાય છે. રસાયણશાસ્ત્રીઓને કોઈ પણ રાસાયણિક પ્રક્રિયા કરતી વખતે અણુઓ કે પરમાણુની સંખ્યાની જરૂર પડે છે. તે માટે તેઓને દળનો સંબંધ ગ્રામમાં લીધેલ સંખ્યાઓ સાથે કરવો પડે, જે નીચે પ્રમાણે થઈ શકે છે. એક મોલ બરાબર છ પોઈન્ટ જીરો બાવીસ ગુણ્યા દસની માથે ત્રેવીસ ઘાત બરાબર ગ્રામમાં સાપેક્ષ દળ. આમ રસાયણશાસ્ત્રીઓએ દર્શાવેલ ગણતરીનો એકમ મોલ છે, તેને કોઈ એકમ નથી.
મોલર દળ કોઈ પણ પદાર્થના એક મોલ જથ્થાનું દળ એ ગ્રામમાં દર્શાવેલું તેનું સાપેક્ષ પરમાણ્વીય દળ કે આણ્વીય દળ છે. પદાર્થનું આણ્વીય દળ એ એક પરમાણુનું દળ છે. પરમાણ્વીય દળનો એકમ યુ છે, આપણે બધા જાણીએ છીએ. પદાર્થના એક મોલ પરમાણુઓના દળને મોલર દળ કહે છે અને તેનો એકમ યુને બદલે જી દર્શાવવામાં આવે છે. પરમાણુના આણ્વીય દળને ગ્રામ પરમાણ્વીય દળ પણ કહેવામાં આવે છે. દાખલા તરીકે હાઇડ્રોજનનું પરમાણ્વીય દળ બરાબર એક યુ, તેથી હાઇડ્રોજનનું ગ્રામ પરમાણ્વીય દળ બરાબર એક જી થશે. એક you hydrogen માત્ર એક જ હાઇડ્રોજન પરમાણુ ધરાવે છે, જ્યારે એક ગ્રામ હાઇડ્રોજન એક મોલ પરમાણુ એટલે કે છ પોઈન્ટ જીરો બાવીસ ગુણ્યા દસની માથે ત્રેવીસ ઘાત જેટલા હાઇડ્રોજન પરમાણુઓ ધરાવે છે. સોળ you oxygen માત્ર એક જ ઓક્સિજન પરમાણુ ધરાવે છે, જ્યારે સોળ ગ્રામ ઓક્સિજન એક મોલ પરમાણુ એટલે કે છ પોઈન્ટ જીરો બાવીસ ગુણ્યા દસની માથે ત્રેવીસ ઘાત જેટલા ઓક્સિજન પરમાણુઓ ધરાવે છે. સોળ યુનો અર્થ શું થશે વિદ્યાર્થી મિત્રો? તો કે ઓક્સિજનનું આણ્વીય દળ છે, આપણને ખબર છે. ઓક્સિજનનો પરમાણુ ક્રમાંક કેટલો છે? આઠ, માટે એનું દળ કેટલું થશે? સોળ, બરાબર? તો એ એક ઓક્સિજન ફક્ત ધરાવે, જ્યારે સોળ ગ્રામ હોય તો તેમાં ઓક્સિજનની સંખ્યા છ પોઈન્ટ જીરો બાવીસ ગુણ્યા દસની માથે ત્રેવીસ ઘાત જેટલા પરમાણુઓ થશે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે મોલર દળ વિશે અભ્યાસ કર્યો. આગળ વધુ અભ્યાસ કરશું. આવજો, નમસ્કાર.